દાહોદ કલેક્ટર કચેરી ખાતે SSC અને HSCની પૂરક પરીક્ષા આયોજન સંદર્ભે કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. આ તારીખ 18/6/2025 બુધવારના રોજ સાંજે 6 કલાકે પરીક્ષાર્થીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે મુજબ વ્યવસ્થા કરવા માટે જે સૂચનો કરવામાં આવ્યા છે. દાહોદ જિલ્લામાં આગામી તારીખ 23/6/2025થી લઈને 3/7/2025 દરમિયાન SSC અને HSCની પૂરક પરીક્ષા યોજાનાર છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેનાર SSC અને HSCની જૂન જુલાઈ 2025ની પૂરક પરીક્ષા આયોજન અંગે કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને જે બેઠક યોજવામાં આવી હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જૂન જુલાઈ 2025માં લેનાર ધોરણ 10 અને ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહના નિયમિત ઉમેદવાર પૂરક પરીક્ષાઓ 23/6/2025થી 3/7/2025 દરમિયાન આપનાર છે અને જેમાં દાહોદ જિલ્લાના SSC અને HSCના કુલ 15 બિલ્ડિંગો પર પરીક્ષા યોજાવાની છે. દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારી ધામાએ પરીક્ષા સંદર્ભે માહિતી આપતા જણાવ્યું હતું કે દાહોદ જિલ્લામાં 10 કેન્દ્રો ખાતે ધોરણ 10ની પરીક્ષા આપનાર છે અને 12 કેન્દ્રો ધોરણ 12ની જે સામાન્ય પ્રવાહની પરીક્ષામાં બે કેન્દ્રો ફાળવવામાં આવે છે, તેમજ વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા માટે કુલ ત્રણ કેન્દ્રો ફાળવવામાં આવે છે, જેમાં ધોરણ 10ના 108 બ્લોક, ધોરણ 12ના સામાન્ય પ્રવાહના કુલ 15 બ્લોક તેમજ ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહના કુલ 34 બ્લોકો મળીને કુલ 157 બ્લોક ખાતે જે વ્યવસ્થા કરવામાં આવી છે. આ બેઠક દરમિયાન પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્ર ખાતે સમયસર પહોંચી રહે તે માટે ST બસની સુવિધા, જરૂરી પ્રાથમિક સુવિધા સહિત પરીક્ષા સમયે લાઇટ વ્યવસ્થા, આરોગ્ય વ્યવસ્થા, CCTV કેમેરાની વ્યવસ્થા કરવા માટે નીતિ નિયમો અનુસાર કામગીરી કરી પરીક્ષા શાંતિપૂર્ણ યોજાય અને સાથે પરીક્ષાર્થીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટેના ખાસ સૂચનો કરવામાં આવ્યા હતા અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ જે બેઠક દરમિયાન અધિક નિવાસી કલેક્ટર જે.એમ. રાવળ, જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સહિત અન્ય સંબંધિત અધિકારીઓ આ મિટિંગમાં હાજર રહ્યા હતા.